નમસ્કાર દર્શક મિત્રો, આપને Hariom gujrati nineteen seventy-four ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયાની આજની માહિતી આવેલી છે ટ્રેક્ટર વેચાવ અને રોટાવેટર વેચાવ માટેની માહિતી આવેલી છે. તો આ રોટાવેટર અને ટ્રેક્ટર ધ્રુવભાઈને વેચવાનું છે, તો આપ એમને ધ્રુવભાઈને કોલ કરી શકો છો. તો એ ટ્રેક્ટર એકદમ સારું કન્ડિશનમાં છે, આગળ પાછળ ટાયરો સારા છે, એંસી ટકા ટાયરો એકદમ નવા છે, કોઈ જાતનો વાંધો નથી. ચાલુ ટ્રેક્ટર છે, રોટાવેટર ચાલુ છે. આપ વિડીયાની અંદર જોઈ શકો છો, રોટાવેટર પણ આપ ચાલુ છે, એકદમ સારું છે. ટ્રેક્ટર અને રોટાવેટર એકસાથે આપવાની છે. હવે ટ્રેક્ટરની વાત કરું, વન ઓનર, વીમો ચાલુ છે, વન ઓનર ટ્રેક્ટર છે, વીમો ચાલુ છે, એન્જિન સારું છે, પાવરફુલ છે, ટાયરો સારા છે. તો આપ ધ્રુવભાઈને કોલ કરી શકો છો. તમને એમ થશે કે ધ્રુવભાઈના નંબર ક્યાંથી લાવવા, તો વિડીયાની નીચે ટાઇટલમાં નંબર અઠ્ઠાણું સાત ચોરાણુંવાળા, તો ધ્રુવભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. હવે ધ્રુવભાઈએ કિંમત રાખેલી છે ચાર લાખ પચાસ હજાર. તો જે મિત્રોને લેવું હોય તો તમને કિંમતમાં પણ ફારફેર કરી દેશે, એમાં કોઈ જાતનો વાંધો નથી. હવે ચાલો મોડલ મોડલ છે સોળ અને ત્રેવીસનું, બંને મોડલો બતાવ્યા છે, તો આપ ધ્રુવભાઈને કોલ કરી શકો છો. હવે તમને એમ થશે કે કયે ગામે જોવા મળશે, તો ગામની વાત કરું, પ્રોપર પોરબંદર ગામે આ ટ્રેક્ટર અને રોટાવેટર જોવા મળશે. તો આપ ધ્રુવભાઈને કોલ કરી અને સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને લેવું હોય તો આપ લઈ શકો છો, પણ પહેલાં ધ્રુવને કોલ અવશ્ય કરી લેજો. ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો આપ મારા મિત્રોને ધક્કો થશે, માટે પહેલાં કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રને ખરીદવું હોય તો આ ટ્રેક્ટર મારા મિત્રો ખરીદી કરી શકો છો.